ભાઈ, અમને દેશના આપણે આઝાદ થયા પછી નહેરુથી નરેન્દ્ર સુધીના સોળ વડાપ્રધાન, એને અમે જોયેલા, બધાને બધાની કારકિર્દી, લાઈફસ્ટાઈલ જોઈ અને આજે મોદી સાહેબ, ઘણા બધા પ્રધાનોમાં ગુણ પણ હતા, પણ કદાચ સંજોગો સારા નહીં હોય, પણ આજે મોદી સાહેબે વિશ્વમાં ડંકો વગાડ્યો છે તો લખવાનું મન થાય છે. સિત્તેર વર્ષથી કોકડા ગૂંચવાઈ ગયેલા હતા, એનું સોલ્યુશન કર્યું છે, એટલે કાવ્ય લખું છું. અમે કોઈ પક્ષપાત ન હોય અમારે, અમે તો વ્યક્તિ વિશેષ લખતા હોય. વલ્લભભાઈનું ગીત લખ્યું, અટલ બિહારીજીનું લખ્યું, મોદી સાહેબનું પણ લખ્યું. તો Modi Sarkar આવી, Modi Sarkar, કરવાને ભારત ભૂમિનો ઉદ્ધાર. ગાંધીજીનું સ્વપ્ન હતું સ્વરાજ લાવવું, મોદીજીનો સંકલ્પ છે સ્વરાજ થાપવું. નરેન્દ્રએ આદરા હુનર હજાર, Modi Sarkar આવી, Modi Sarkar. ભારત માતાનો સપૂત થઈને આવ્યો, સૌથી નિરાળી એક સૂઝ લઈને આવ્યો. આવ્યો લાગે છે અલગારી અવતાર, Modi Sarkar આવી, Modi Sarkar. વલ્લભ આવ્યા કે વિવેકાનંદ આવ્યા, દુનિયાના લોકો દર્શન કરવા આવ્યા. દુનિયાને એમ થયું કે આ પાછા વલ્લભ આવ્યા કે વિવેકાનંદ આવ્યા, મોદી સાહેબનું કામ જોઈને. વલ્લભ આવ્યા કે વિવેકાનંદ આવ્યા, દુનિયાના લોકો દર્શન કરવા આવ્યા. એને સાંભળીને બદલાયા સૌના વિચાર, Modi Sarkar આવી, Modi Sarkar. દેશ પર દેશને ખૂંદી વળ્યો છે, નિર્ભયતાથી દબંગોની સામે લડ્યો છે. કરવા સરકારનો જીર્ણોદ્ધાર, Modi Sarkar આવી, Modi Sarkar. દુનિયા આખીમાં એણે ધૂમ મચાવી, વાણીના જાદુથી દુનિયા ડોલાવી, કરવા સરકારનો જીર્ણોદ્ધાર, પરદેશમાં ગુંજ્યો ભારતનો જયકાર. Modi Sarkar આવી મોદી સરકાર. વિરોધ કરનારા પ્રહારો કરી થાક્યા, વિરોધ કરનારા પ્રહારો કરી થાક્યા, કોઈના અવગુણ એણે મનમાં ન રાખ્યા. દુશ્મનોની કરી નહીં કોઈ દરકાર, Modi Sarkar આવી મોદી સરકાર. વખાણવા લાયક આ મોદીની ટીમ છે, સૌના અંતરમાં એકતાનું નિયમ છે. ઇતિહાસ બદલવા થયા સૌ તૈયાર, Modi Sarkar આવી મોદી સરકાર. આજે ફરી દેશમાં કચરો આવી ગયો. મોદીજી આવતા સાવરણો લીધો તે ખબર પડી ગઈ હતી કે આ બધો કચરો કાઢશે. આજે ફરી દેશમાં કચરો આવી ગયો, સફાઈ કરવાનો ઈરાદો બનાવ્યો. મોદીજી બન્યા છે કૂડા કચરાનો કાળ, મોદી બન્યા છે કૂડા કચરાનો કાળ. Modi Sarkar આવી મોદી સરકાર. આતંકવાદીએ આજે લીધો છે ઉપાડો, પલમાં વીખી નાખે છે નિર્દોષનો માળો. છવ્વીસ જણાને પહેલગામમાં, આ જોવું ને, ઓપરેશન સિંદૂર નામ આપ્યું ઈ. આતંકવાદીએ લીધો છે ઉપાડો, પલમાં વીખી નાખે છે નિર્દોષનો માળો. આસુરી વૃત્તિ છે આ ભૂમિનો ભાર, Modi Sarkar આવી મોદી સરકાર. ભીખુ આહીર કરે સૌને વિનંતી, કામ કરો બાંધીને મોદીની કંઠી. ભીખુ આહીર કરે સૌને વિનંતી, કામ કરો બાંધીને મોદીની કંઠી. સમય માગે છે આજે સૌનો સહકાર, એ સમય માગે છે આજે સૌનો સહકાર. Modi Sarkar આવી મોદી સરકાર. જય હિન્દ, જય ભારત.